નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં માપન અને મૂલ્યાંકનનો અર્થ, એની વ્યાખ્યા અને સંકલ્પના જોયું. આજે આપણે જોશું માપન અને મૂલ્યાંકન વચ્ચેનો તફાવત. આ ટોપિક છે એ ટેટ ટાટના વિદ્યાર્થીઓ માટે તો ઉપયોગી છે અને બીએડમાં પણ અધ્યયન માટેના મૂલ્યાંકનનો જે વિષય આવે છે એના માટે પણ આ ટોપિક છે એ મોસ્ટ આઈએમપી છે. માપન અને મૂલ્યાંકન વચ્ચેનો તફાવત છે. આ પ્રશ્ન બે માર્કમાં અથવા તો ચાર માર્કમાં એક્ઝામમાં પૂછાય છે. સૌપ્રથમ આપણે એના પ્રકાર જોઈએ તો કે માપન છે એ સંખ્યાત્મક હોય અને મૂલ્યાંકન છે એ ગુણાત્મક હોય છે. પછી એનું ક્ષેત્ર, માપનનું ક્ષેત્ર છે એ સીમિત છે, તે વ્યક્તિના એકાદ પાસા પર ભાર મૂકે છે. જ્યારે મૂલ્યાંકન છે એ વ્યક્તિના વ્યાપક પરિવર્તન પર ભાર મૂકે છે. પછી જોઈએ એની તુલના, તો માપન દ્વારા તુલનાત્મક અભ્યાસ શક્ય નથી ને મૂલ્યાંકનમાં તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. એના પછીનો પોઈન્ટ છે એનું પરિણામ. તો આપણે જોઈએ પરિણામ વધુ ચોક્કસ અને અનાત્મલક્ષી હોય છે, જ્યારે આમાં મૂલ્યાંકનમાં પરિણામ છે એ સાંખ્યિક રીતે ઓછા ચોક્કસ અને પ્રમાણમાં વધુ આત્મલક્ષી હોય છે. એના પછી પાંચમો પોઈન્ટ છે માપનની અંદર તો કે મુખ્યત્વે લેખિત કસોટીઓ પર આધારિત હોય છે, જ્યારે મૂલ્યાંકન છે એ મૌખિક, લેખિત અને અન્ય પ્રકારની કસોટીઓમાં ઉપયોગ કસોટીઓમાં પણ એનો ઉપયોગ તેમાં મહત્વનું છે. પછી આપણે આગળ જોઈએ છઠ્ઠો પોઈન્ટ છે સમય. પ્રાસંગિક કે અમુક સમય માટે મર્યાદિત હોય છે, જ્યારે મૂલ્યાંકન છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. પછી સાતમો પોઈન્ટ છે નિદાન. વધુ શૈક્ષણિક માપન નિદાનાત્મક કે ઉપચારાત્મક ન પણ હોઈ શકે, જ્યારે મૂલ્યાંકનમાં શૈક્ષણિક મૂલ્યાંકન બહુધા નિદાનાત્મક કે ઉપચારાત્મક લક્ષી હોય છે. પછી આઠમો પોઈન્ટ જોઈએ તો માપન એ શૈક્ષણિક મૂલ્યાંકનનું એક ઉત્તમ સાધનલક્ષી બની રહે છે, જ્યારે મૂલ્યાંકન એ માપનના પરિણામોનો ઉપયોગ કરે છે, તેમાં ઘણી પૂર્તિ કરે છે. પછી નવમો પોઈન્ટ છે સ્થિરતા. માપન છે એ સ્થિર છે, જ્યારે મૂલ્યાંકન સ્થિર નથી, કેમ કે તેનો એકમ છે એ પણ સ્થિર નથી. પછી દસમો પોઈન્ટ છે સરળતા. માપન સમજવામાં સરળ છે, મૂલ્યાંકન સમજવામાં સરળ નથી. અગિયારમો પોઈન્ટ છે દ્રશ્ય. માપન જોઈ શકાય છે, સ્પર્શી કે અનુભવી શકાય છે, જ્યારે મૂલ્યાંકન છે એ અદ્રશ્ય છે, સ્પર્શી કે અનુભવી ન શકાય.
પછી માપન છે એમાં ખર્ચાળ, તો કે માપન છે એ ઓછું ખર્ચાળ છે ને મૂલ્યાંકન છે એ વધુ ખર્ચાળ છે. પછી તેરમો પોઈન્ટ છે તાલીમ. માપનના સાધનો ગમે તે વ્યક્તિ ઉપયોગ કરી શકે છે, જે મૂલ્યાંકનના સાધનો તાલીમ પામેલ વ્યક્તિ જ ઉપયોગ કરી શકે છે. પછી ચૌદમો પોઈન્ટ છે ધારણા. માપન દ્વારા વિદ્યાર્થી વિશે ધારણા થઈ શકતી નથી, મૂલ્યાંકન દ્વારા વિદ્યાર્થીની સ્પષ્ટ ધારણા થઈ શકે છે. પછી પંદરમો પોઈન્ટ છે સમય. માપનમાં સમય ઓછો જાય છે અને મૂલ્યાંકનમાં સમય વધુ જાય છે.